સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરા ને કેમ છો બધા મજામાં? તો વાગ્યા અટાણે હવા આઠ ને વાહિંદા થઈ ગયા. વાહિંદા એ હારું વેલા કરી લીધા કે ભીહું એક ને એક જગ્યાએ બંધાય ને એટલે ભીહું ને નીણ થઈ જાય, ને વાહિંદા ન કરીએ ત્યાં સુધી નીણ ન થાય. કારણ કે એટલામાં બધીમાં બાંધી હોય એટલામાં માદણા જ બોલતા હોય ને ઈ તા ફૂલગર જઈ નવરા હોય તો આમ પોદરા પોદરા લીધા રાખે ને પિલર પાસે નાખ્યા રાખે, કઈ વાંધો નથી તા.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો પાણી હાલે ગોંદરીમાં ચાલુ છે. પેલો ક્યારો છે, આગળ વારી આવું ઘઉંમાં. ઘઉં પાવાના છે અડધા, દહ ક્યારા છે, દહ બાર કસા છે તે પી જાય ને દાણો પાછો ઝીણો પડી જાય ઘઉંમાં. તો પાણી આગળ ઘઉંમાં વાર દઉં નાખું.
અડધા છે પીવરાવાના, અડધા તો વારી મૂક્યા.
હા, પછી દેવલી હીરામણ કરે તો હીરાવ્યા વેરા. પછી તો આટા પાટા મારે જ્યાં ત્યાં ચલિયા મારે વાં જાય, વાં જ ઉતારે વાં જાય.
હજી હજી ફરિયા વારવાના બાકી છે મિત્રો. જો હજી ફરિયા બાકી છે. હાલો આગળ ગાયે ઘા ફરિયા વરાઈ જાય, કઈ વાર નહીં લાગે. પછી ઓલા વાહિંદા આપણે અહીંથી ઘરના હામાથા નીકળીએ ને એટલે સંપલ ફેરું સાણે આવે. હજી આખા આ સીપરા ને બીપરા ને બધી વારીએ તો વારતા લાગે ને, આગળ ફટાફટ વરાઈ જાય, કઈ વાર નહીં લાગે. આગળ હીરામણની રોટલી પણ બનાવી, આગળ બધા હીરામણે કરી હો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. શંકર બાપુ માતાજી બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. આ તમે મૂકી છો દાળ, મગની દાળ, ડોહોકમાં દાળ ને ભાત ખાવા ગયા.
મગની
હું ખાવ દાળ ભાત કરી ક્યાંક ભાવતો નથી ભાઈ, કામ કરું?
ને શાક કહેવાયનું ભાવતું નથી.
ટાઈટું બની ગયું છે ન્યાલ ક્યાં ભાઈ મરી ગયા તા હાવ વાતા હાવ ટાઈટુમાં બાર ઉઘડીની બાર અગિયાર વાગ્યા બંધ ને બંધ. આમાં પવનના બાર મારા ઉગમના બારના.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મારે તમને આજ એક બહુ દુઃખભરી વાત કહેવાની છે. તો એ વાત સાંભળ્યા મોર તમે તમારું દિલ ને તમે પોતે આખા કઠોર થઈ જઈજો. એ પછી હું તમને એ વાત કરી જો કે તમને એ થોડોક આમ ખબર તો પડી ગયા હા એવડું મોટું દોરડું જોઈને કે હું મારે તમને દુઃખભરી વાત કહેવી. તો વાત એ છે મિત્રો કે આ અમારું અઢી હજારનું માઇક છે, આ અમારું માઇક બગડી ગયું એટલે આજ અમારું તો અન્ન ઉડી ગયું સમજી લેજો. આજે અમને ખાવું ભાવે એમ છે નહીં તો મારા પપ્પા સાનો રગડો કરીને પીએ.
ખાસું કાલ કીધું મતા વ્યાધિ થાય.
વ્યાધિમાં મને નહીં થતી હોય. આ અઢી હજારનું માઇક બગડી ગયું ને મિત્રો આ એવડું દોરડું ફેરવવું પડે હવે.
દેવલીને વ્યાધિ થાય તો હું દેવલીને સારું નથી કહેવાનું, હું સા કરીને પેલા બીજો કાંઈ એક કઠોર થઈ જાઉં કહું.
મારી મા મારી મા ફૂલ ઉપાધિમાં છે અટાણે ને હું એવી છે.
એટલે મેં સા કરીને મિત્રો કીધું નહીં દેવલીને, એકલા ચા કરીને પી લઈએ.
નીતિન રાહડા અમે કહી દે.
મને તો કઈ વ્યાધિ વ્યાધિ ન થાય, માઇકુન ખટકાઈ જાય એ તો હું ક્યાં રાખતું હોય
દેવલીને ટેન્શન દેવલીને ટેન્શન હતું, ચા પી લઈએ.
આ અમારું માઇક બગડી ગયું કદાચ
મને તો કોઈ ભી એકટાણું ન ઉભે ને તો કદાચ કઈ વ્યાધિ થવી હોય તો થાય, બાકી કઈ આપણે વ્યાધિ ન થાય.
જો જોઈએ એને એ ભીહુમાં ઇન્ટરેસ્ટ છે, એને એની ઉપાધિ થાય ને અમને આમાં ઇન્ટરેસ્ટ છે, અમને આની ઉપાધિ થાય.
બસ ભી કઈ એકટાણું ન ઉભે કે કઈ ચટક વટક કરે કે ધ્રાડથી દવી પડે તો ઓયલું થાય કે હા કઈક ભી ને હાલો.
તો હા ને અમારો અવાજ આ માઇકમાં બહુ સારામાં સારો તો નહીં આવે, જાડો મોટો આવે તો તમે થોડાક દી એડજસ્ટ કરી લેજો હો. અમે હવે થોડાક આપણે જાહું ને રાણાવાવ કે આ જો કે આ છે ને આપણે રાણાવાવ કે પોરબંદર કે ક્યાંય નથી જડતું, આ ઓનલાઈન મગાવવું પડે તો થોડીક વાર લાગી આવતા, તો તમે એડજસ્ટ કરી લેજો અવાજમાં થોડાક દી.
માઇકું માઇકું છે ને
બાકી તો સા પાણી પીવા હાલો બધાય.
યુટ્યુબનું પેમેન્ટ યુટ્યુબનું પેમેન્ટ દેખી ગયું ને એટલે ખોટકાઈ ગયું.
ચાલો ચા પી લઈએ.
હા યુટ્યુબનું પેમેન્ટ આ દેખી ગયું, હવે ખોટકાઈ ગયું, હવે રૂપિયા આવી ગયા, હવે આપણે ખોટકાઈ જાય અહીંયા. બધી કઠણાઈ છે મિત્રો.
હલો મિત્ર, હલો મિત્રો, તો ચા પાણી પી લઈએ ને આ દોરડા વાળું ખોટકાઈ ગયું, ખોટકાઈ ગયું. નકર આજે તો હું હેલિકોપ્ટર લેવાનું કહેતો હતો, હું હેલિકોપ્ટર લઈ લઈએ એક તો દેવલી અહીંથી ને અહીંથી વાટતો હોય ત્યાં ટેન્શન ન રહે, કંઈ ઉડાડ્યા રાખે. તો કાં દેવલી ક્યાંક જાળવામાં કહું છું અટકાડી જાય, મારે તો વીસ પચીસ હજાર જાય ને હેલિકોપ્ટરમાં પાખ્યા ભાંગી નાખે તો એ તો કે કઈ ભારી હાલે જાય એમાં ફૂલકર છે ત્યાં જાહે કાં પર ફૂલકર ભાઈ ખીચડામાં ખવાઈ ગયું હોય તો રિમોટ ઉડાડે તો પછી હવે આરા કરીએ મિત્રો.
પાખિયા ઓલા રિમોટ હેઠે ઉતારતી હોય છે.
નવા પાછો આ લઈ લઈએ એક, લાવું જ નહીં, મને નામ ના આવડે મિત્ર, તમે હસતા નહીં, કોઈ સાદો માણસ છે હું, એટલે આ લાવું જ કહું, આ પૂછ લો દેવલીને, લાવું લઈ લઈએ એક છે, સીધો માણસ છે હું.
માઇક લાવું લાવું.
હલો હા, ચા પાણી પી લઈએ. હવે હેલિકોપ્ટર નારે થયું ને આ લેવા જવું જોઈએ, લાવું નહીં નીતિન રોકાઈ ગયો, લાઉસ નો ફેલ થઈ ગયો હાવ ગોરો.
જૂનું લાઉસ ખટકાઈ ગયું. હા.
હાલો અમે થઈ ગયું નવરિયું માં દીકરી ને કૃષ્ણે જો રીંગણા બટેટાનું શાક રાખ્યું અને એને બે હું હવે રોટલા બનાવવા અને મારે બનાવવાનું છે નાસ્તો. નાસ્તામાં આ છે પૌવા ચોખાના લોટના અને આ છે બાફલ બટેટા. મેં બટેટા બાફી લીધા તો બટેટાને પહેલાં તો સૂંદો કરી લઈએ ને બટેટા ઠરી ગયા.
તો બટેટાનો સુંદો થઈ ગયો ને આ છે ચોખાના પૌવા. ચોખાના પૌવા છે ને મેં બે ત્રણ પાણીએ ધોઈ અને એનું મેલું પાણી હોય ને એ કાઢી નાખ્યું. તો હવે નાખી દઈએ આ બટેટાના સુંદા ભેરો ચોખાના પૌવા. આપણે જેટલો બનાવવો એટલો બનાવાય, એવું કંઈ નંબરે કે વધારે બનાવવો હોય તો વધારે બનાવાય, જેટલા ખાવા એટલે બનાવાય. તો આમાં નાખી દીધા પૌવા. હવે નાખી દે હું ધાણા ભાજી. હવે નાખી દે હું ડુંગળી. ડુંગળી ઝીણી ઝીણી મેં સુધારી લીધી. હવે નાખી દે હું આદુ અને મરચાં. આદુ મરચાંને મેં કૂટળી લીધા ખાંડણીમાં. હવે નાખી દે હું ગરમ મસાલો. હવે નાખી દે હું લીંબુ, લીંબુનું પાણી. હવે કરી લે હું મસાલા. ધાણા જીરું એક ચમચી, હળદર ને વઘાણી બે ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે ત્રણ ચમચી, ખારું મોરું પછી આપણે શાખી લેવાની. હજી ચટણી નાખવાની છે. ચટણી મોણી કૃષ્ણ વધારે પડી આપી બે ચમચી ચટણીની અને ખાલી આ છે ચણાનો લોટ, ત્રણ ચમચી ચણાના લોટની. ચણા લોટ નાખીને તો અસલ થાય. હવે પાણી જોઈએ તો આપણે નાખ્યું ને હવે બધું આપણે મિક્સ કરી લઈ. જોહે તો જરૂર પડીએ તો, નકર કંઈ નાખવાની જરૂર નથી, નહીં નાખવું પડે. પૌવા ભીના હોય, બટેટા પણ બાફેલા છે. તો આ બધું મિક્સ થઈ ગયું ને આપણે ઘઉંનો લોટ કેમ બાંધીએ ને એકદમ એક સરખો લોટ બંધાવવો જોઈએ એ રીતનું પૌવા અને બટેટા બે મિક્સ થઈ જવા જોઈએ અને એની હારામાં હારી હાઈ કલર ટીકી બનવી જોઈએ, બીજું કંઈ નહીં. તો જો મસ્ત મહરી મહરી એકદમ હાથેથી જ આવી રીતના ને કહણવાનું આમ. આ છે ટોપિયું, કાથરટમાં હોય તો આથી હર મહરે. કાથરટમાં છે ને કૃષ્ણને રોટલા બનાવવાની, બીજી કાથરટ છે ને એ પાડી પાસે પડે એટલે મને છે ને આરો થયો એટલે હું લેવા ન ગઈ. સાહ મૂકવા ગઈ હતી ને તે ત્યાં પડી. હાલો તો મિશ્રણ તૈયાર થઈ ગયું ને માઇક નથી એટલે અવાજ તમને નહીં સંભળાય. ને જો આવી રીતના ટીકી બનાવવાની. જો આ છે ને તેલ છે, તેલ વાળો હાથ મેં કર્યો, પછી આ છે લોટ, પછી આવી રીતના ગોયણું કરવાનું અને પછી આમ હથેળીથી દબાવી દેવાનું. અને કોર જો કોઈ પણ તૂટી જાય ને તો આવી રીતના આવી રીતના કરી લેવાનું, જ્યાં આમ ફેરવે જવાનું.
ને આવી રીતના હથેળીથી દબાવવાનું, બહુ જાડું નહીં રાખવાનું, આસુ રાખવાનું, તો સડવામાં કેવરાવે નહીં, ને ધીમે કેસે સડવાનું. તો જો મસ્ત આપણે ઘાણવો સડી ગયો. તો જો હું તમને બતાડું, જો મસ્ત સડી ગયો. જો પૌવા બટેટાનો નાસ્તો તૈયાર છે. હાલો બધાય ખાવા. મંડીએ મૂકવા ખાય કા સડી જાય ગરમા ગરમ. એક કોર તૂટી જાય ને એટલે હથેળીની મદદથી અમે કરી લેવાનું, બીજું કઈ નહીં આવે. નકર આમાં બટેટાના પૌવા હોય ને એટલે તૂટવાની થોડીક ખાતો લાગે. હાલો બધાય ચા પીવા રૂંઢાનો
બસ પૂરો થઈ જાય ને.
હો બધાયને. નકર આપણે એક આધા માણા ભરી જાય ને એટલો તો સા વધારે મૂકીએ છે.
બસ
પછી આ જોઈ લીજો, આ દોડું હું જ્યાં જાઉં ને ત્યાં ભેરું આવવું જોઈએ. અમારે માયકું બગડી ગયું, માયકું નથી બગડ્યું પણ ઓલી પિન બગડી ગઈ.
બસ
ને હવે છે ને જવાનું છે અમારે વાઢિયું વાઢવા. એક એક ભારી વાઢી આવી ને. નીતિન તો આવી કે?
મારે જાઉં કંકોત્રી દેવા.
નીતિનને જાઉં કંકોત્રું દેવા વાડીઓમાં.
ખાણ તો થઈ ગયો મારે કમ્પ્લીટ. અઢી આવી આપણે આગળ.
હા, ખાંડના જો પાવરા કરી લીધા, તૈયાર થઈ ગયા.
હા, ભરાઈ ગયા બે.
ને નીતિનને વાડીઓમાં નીકળવાનું છે કંકોત્રું દેવા. મહેશભાઈને દઈ ગયા એટલે હવે વાડીઓમાં આટો મારી લઈએ ને. અમે વાટીએ આવ્યું, બીજું શું હોય તો કા આપણે બે એક એક ભારી ખસકાઈ આવ્યું આગળ.
એક એક બારી વાઢ્યા, ખાણ તો થઈ ગયો કમ્પ્લીટ બધું હવે.
કાનો આવ્યો તો ઘડીક વાર બેસી ગયો નહીં, હજી તો બિસાડો હાલ્યો આવે.
એ આ કંકોત્રી તો ભેરો લેતો જાય હતી.
એ તો કહું
એક જ કંકોત્રી પકડી
ને કાના તારે જવાનું છે? શું વાત છે?
હા તો બે બે યાર વાડીઓ.
અરે વાહ, હા ઠાવકો તો તું એ જાય ભેગો બેહીને નીતિનને હથવારો ને એમ.
કઢીએ.
હાલો મિત્રો, તો ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો. તો મને આની બીક લાગે, નવી હવી ભીંસ છે. જો નીતિન દોવા બેઠો અને ઓલી બાજુ અમારી ઘરની ભીંસ છે ને એને ફૂલકર દોવા બેઠા. તો જરીક આમ ખંજવારું ને તો એમ કે ઊભી રહીએ ને અજાણ્યું લાગે એટલે બે પાંચ તો કરે. હવે કંઈ બહુ વાંધો ન. ને ખાણીની ખાઈ લીધું, જો આ પાવરો પડ્યો હાઈ.
આ પાડી બહુ બીકણી છે કા.
એ પાડીને આપણે ઓસીતાના પસવાડાથી આવીને તોય પણ એને ભડક લાગે, એમ થાય કે આગળ ખીલો કઢવીને વહી જાહે, એવી ભડકે.
તમે ધવરાવી ધવરાવીને પાડા જેવી કરી નાખી.
નીતિન ધવરાવે તી, આપણે તો કહીએ કે ભાઈ ઓછું ધવરાય તું, હવે એની મોટી થઈ ગઈ. પાછું ખાંડનું તગારું જો એમાં કંઈક પાવરો ભર્યો છે, જઈ તગારું ભર્યું આગળ હવે મૂકીએ, ધવરાવી છે પેલા અને પછી ખાંડ મૂકીએ, પછી તો પાડા જેવી જ હોય ને.
આવી.